ભાગ્યને ઉઘાડવા માટે, નસીબ ચમકાવવા માટે આ બધી બાબતોને તમારે જરૂરથી અમલમાં મૂકવી જોઈએ. આ વિડીયો ફક્ત બહેનો અમલમાં મૂકશે તો પણ ઘણી સારી બાબત છે. બહેનો માટે આ આપણે વિડીયો છે. જો આપે આગળના ભાગ ના જોયા હોય તો તે પણ ચોક્કસથી નિહાળજો અને એ પ્રમાણે તમે અમલ કરશો તો એના જરૂરથી સારા પરિણામ તમને મળશે. આવા વિડીયો અન્ય ચેનલો પર જોવા નથી મળતા. આ વિડીયો દરેક માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમે કોઈ પુરુષ આ વિડીયો નિહાળી રહ્યા હોય તો પણ નિહાળી શકો છો. એટલે કે ભાઈ બહેન કોઈ પણ પુરુષ સ્ત્રી આ વિડીયોનો જોઈને એનો અમલ કરી શકે છે. તમે આ વિડીયો ઘરના માતા પિતા બહેનને પણ મોકલી શકો છો. આ વિડીયોમાં શાસ્ત્રોમાં આપેલી ઉપયોગી માહિતીથી લઈ અને આપણા પૂર્વજો બહેનો માટે, જે સ્ત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી જીવન જરૂરી માહિતી આપીને છે તે ઉલ્લેખ કરવા અમે જઈ રહ્યા છીએ, જેથી દરેક સ્ત્રી, દરેક મહિલાઓ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં એક ખાસ વાત કે વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા અપરંપાર રહે, આપ સૌના પરિવાર પર હંમેશા બની રહે. હિન્દુ ધર્મમાં સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવતા હોવાથી વાસ્તુશાસ્ત્રમાં એવા કાર્યનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે દરેક મહિલાએ રાત્રે સૂતા પહેલાં કરવા જ જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મહિલાઓએ સૂતા પહેલાં હાથ પગ ધોઈને થોડા સમય માટે પોતાના પ્રિય દેવતાનું ધ્યાન કરવું જોઈએ અને તે પછી જ સૂવું જોઈએ. આ સમય દરમિયાન તમે મંત્રનો જાપ પણ કરી શકો છો. આ આદત આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે. બીજું, વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્ત્રીએ રાત્રે સૂતા પહેલાં ઘરમાં કપૂર પ્રગટાવવું જોઈએ અને પછી તેને આખા ઘરને તેનો ધૂપ આપવો જોઈએ. તેનાથી તમામ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કપૂરને બાળ્યા પછી તેનો ધૂપ બેડરૂમમાં પણ ફેરવવો જોઈએ. તેનાથી દાંપત્ય જીવન સુખી બને છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. તમે આ પ્રક્રિયા અઠવાડિયામાં એકવાર પણ કરી શકો છો.
3. સૂતા પહેલાં ઘરની બધી લાઇટો બંધ ન કરો. ખાસ કરીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણાને અંધારું ન રાખવું જોઈએ. જો તમે વધારે પ્રકાશમાં સૂઈ શકતા નથી તો તમે આ ખૂણામાં દીવો પ્રગટાવીને પણ રાખી શકો છો અથવા અહીં એક નાનો બલ્બ પણ લગાવી શકો છો. એવું માનવામાં આવે છે કે આ સ્થાન પર અંધકારના કારણે પૂર્વજો નારાજ થાય છે. 4. મહિલાઓએ સૂતા પહેલાં પૂજા રૂમમાં પૂજા કરવાનું ભૂલવું જોઈએ નહીં. પૂજા ખંડમાં પ્રણામ કર્યા પછી મંદિરને ઢાંકીને સૂવું જોઈએ. આ આદતોને દિનચર્યામાં ઉતારવાથી ઘર પર સદાય મહાલક્ષ્મીની કૃપા રહે છે. 5. ખાસ સ્ત્રીઓએ કોઈની પાસેથી મફતમાં રૂમાલ લેવો ન જોઈએ અથવા તેનો ઉપયોગ પણ કરવો ન જોઈએ. મફતમાં લીધેલા રૂમાલનો ઉપયોગ ઝઘડાનું કારણ બની શકે છે. એવું માનવામાં આવે છે કે તમે જેની પાસેથી રૂમાલ મફતમાં લીધો છે તે ભવિષ્યમાં તમારા સંબંધો બગાડી શકે છે. મફતમાં આપવામાં આવતા રૂમાલનો ઉપયોગ કરવાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે. 6. સ્ત્રીઓએ ક્યારેય પણ કોઈ પાસેથી લોખંડની વસ્તુ ના લેવી જોઈએ. લોખંડનો સંબંધ પણ શનિ સાથે છે. કોઈની પાસેથી લોખંડ કે લોખંડની બનેલી વસ્તુઓ મફતમાં લેવી એ સારી બાબત નથી. એને ખોટું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં લોખંડ લાવવાથી ગરીબી, અવરોધ અને તણાવ વધે છે. આયર્નનો એટલે કે લોખંડનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં એક પછી એક સમસ્યા આવે છે, જેના કારણે જીવનમાં આર્થિક સ્થિતિ પણ પ્રતિકૂળ થવા લાગે છે. 7. કોઈ પણ મહિલાઓએ ક્યારેય પણ કોઈની પાસેથી મફતમાં સોય લેવી જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે મફતમાં લીધેલી સોય સંબંધોને બગાડે છે. મફતમાં લીધેલી સોયનો ઉપયોગ લગ્ન જીવન અને પ્રેમ સંબંધો પણ ખરાબ અસર કરે છે. મફત સોય પણ આર્થિક નુકસાન કરે છે. તેથી જો તમને જરૂર હોય તો તમારે સોય જાતે જ ખરીદવી અને તેનો ઉપયોગ કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મફતમાં આપવામાં આવતી સોય જીવનમાં નકારાત્મકતા લાવે છે. 8. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારેય પણ કોઈ પણ સ્ત્રીએ કોઈ પાસેથી મફતમાં તેલ લેવું ન જોઈએ. મફતમાં તેલ લેવાથી તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મફત તેલ તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. મફતમાં તેલ લેવાથી તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે અને નબળી થાય છે. તેલનો સીધો સંબંધ શનિદેવ સાથે છે. એવું માનવામાં આવે છે કે તેલનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં ગરીબી આવે છે.
9. કોઈ પણ સ્ત્રીએ ક્યારેય પણ ભોજનને ફ્રીજમાં રાખીને પછીના દિવસે અથવા તો સવારનું ભોજન સાંજે ક્યારેય પણ ખાવું ન જોઈએ. આવું ભોજન ખાવાથી શરીરમાં 80% કેન્સરનું જોખમ વધી શકે છે. જેથી શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે હંમેશા ગરમ અને તાજું બનાવેલું ભોજન જ ખાવું જોઈએ, જેથી આવતા સમયમાં તમે નિરોગી રહી શકો છો. 10. દરેક સ્ત્રીઓએ ગાયને રોટલી જરૂરથી નાખવી જોઈએ. તમે ગાય માટે અલગથી રોટલી બનાવીને રાખી શકો છો અને ગાયને દરરોજ રોટલી ખવડાવવાથી તમારા પરિવારમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની મુસીબત નહીં આવે. કહેવાય છે કે ગાય માતામાં 32 કરોડ દેવતાઓનો વાસ હોય છે. જેથી જો તમે ગાય માતાને રોટલી ખવડાવો છો તો તમે 32 કરોડ દેવી દેવતાઓના પણ આશીર્વાદ મેળવો છો. જેથી હંમેશા ગાય માટે એક રોટલી અલગથી જરૂરથી બનાવો. તમારી અનુકૂળતા અનુસાર તમે એકથી પણ વધારે રોટલી તેમના માટે બનાવી શકો છો. તો મિત્રો, જો આપને આ માહિતી પસંદ આવી હોય તો ખાસ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. સાથે નોટિફિકેશન બેલને પણ ઓન કરવાનું ના ભૂલતા, જેથી સમયસર તમને દરેક વિડીયોની, નવા વિડીયોની માહિતી મળતી રહે. ફરીથી મળીશું કોઈ નવા વિડીયો સાથે. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌનું ભલું કરજો અને સૌને ધન ધાન્યથી ખુશહાલ જીવનમાં આનંદથી ભરપૂર સુખ સગવડો આપજો. જય શ્રી કૃષ્ણ.